ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જ કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે વાગી ગયા છે સાડા દસ ઉઠો દસ વાગે અડધી કલાક થઈ ગયું છે ઉઠી ગયો એને જેવું તેવું બ્રશ કરી લીધું છે હું જરાય હતા નહીં જે છે એ કહી તમને ખાલી ફિશ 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 કરીને નીકળી ગયા કંઈ વાંધો નહીં અત્યારે મસ્ત મજાના મારા ઘરે પરોઠા બને છે પરોઠા ખાઈ લઉં નાસ્તો કરી લઉં પછી બપોરે મારું જમવાનું શેડ્યુલ કંઈ નક્કી હોય નહીં કારણ કે હું નાસ્તો કરીને ક્યાંનો ક્યાં નીકળી ગયો મને ખબર નથી હોતી નાસ્તો કરી લઈ થોડો હજુ બહુ થોડો ચાર પાંચ પરોઠા ખાઈ લઈ તમને ચાર પાંચ પરોઠા વધારે લાગતા હશે પણ મને બહુ ઓછા લાગે કારણ કે મારો નાસ્તો છે ડેલી નો તો આપડા પરોઠા એકદમ કમ્પ્લીટ છે સોરી પરોઠાની થેપલા મને એક વ્યક્તિએ શીખાડ્યું છે અને પરોઠા ના કહેવાય અને થેપલા કહેવાય એવું કઈ વાંધો નહીં આજથી આપણે થેપલા કહેશું અમે આજ દિવસ સુધી પરોઠા પરોઠા કરતા હતા અને આપણી ચાય બને છે ચાય હું પીતો નથી પણ ટૂંકમાં નાસ્તામાં સવારે પીઉં છું અને ગેસની હાલત કેવી કરી નાખી આખો ભરી મેલો છે તેલ ઉડાડ્યું બધી જગ્યાએ તેલ ઉડાડ્યું થોડું જાજુ તમને સેન્સ છે રસોઈ કઈ રીતના બનાવાય ભરતભાઈ ડખલગીરી ના કરો ખાવ તો બે જાઓ છ ના હાથ ખાજો પરોઠા પણ બહુ ડખલગીરી ના કરો કઈ વાંધો તો ભાઈ અમારા વાસરા દાદા ના મંદિરે મસ્ત મજાનું બૂમ બન્યું છે ભાઈ જોરદાર હજી આનું કામકાજ ચાલુ છે આ બધા છે ને દહેવાર ફાળો કરી અને મસ્ત મજાનું આ બનાવ્યું છે ફાળો કરવો મોટી વાત નથી પણ અહીંયા ભોગ દેવો ને કામ માં એ મોટી વાત છે આ બધા લોકો છે ને ભાઈ

ગામમાં ને એટલે એક પ્રકારનો મળે તમે ગામમાં આવી ગયું છો મારે વર્ણન નું કઈ નથી નથી આવ્યું કે બેકાર હાલત થઈ ગઈ છે એકદમ બધું નીકળી ગયું છે આ અંદર બધું આ કલર બલર બધું જો ટૂંકમાં ઉપર છે ને આમ ધૂળ ચોટી ગઈ છે બાકી મસ્ત મજા લેવાનું અંદર જોયે એટલે મસ્ત થઈ જાય

મહાદેવ ના દર્શન કરી દેવ હર હર મહાદેવ તો વાગી રહ્યા છે સાડા સાત અને અત્યારે અમારે જવું છે જમવા હોટલ માં અમારા ઘર ના નહીં પણ મારા મિત્રો દોસ્તાર છે ચાર પાંચ જણા એ તારી સગાઈ થઈ ગઈ છે અને ત્યાંથી પાર્ટી નથી આપી કે ભાઈ યાર પાર્ટીમાં મને અત્યારે ક્યાં મારે પાર્ટી આપવી તમને હું મારા કામમાં બહુ જ વ્યસ્ત છું ખરેખરમાં અમે પાંચ છ દિવસથી પ્લાનિંગ કર્યું છે પણ કઈ શેડ્યુલ નક્કી નથી થતું કઈ મેળ નથી આવતો આજે એકદમ ફ્રી છું મેં કીધું ચાલો ભાઈ કાલે તો વરી હું ક્યાંક બાર વયો જાય એટલે પાછો શેડ્યુલ નક્કી નહીં થાય ક્યારે ચાલો જમતા આવી તો અત્યારે અમે જમવા જવાના છીએ ચાર થી પાંચ મિત્રો છીએ ક્યાં જઈએ કઈ ખબર નથી પણ જવાના છીએ એકસો ને દસ ટકા તો આજે હું મારા બધા ગરીબ મિત્રોને લઈ જવાનો છું ફાઈવ સ્ટાર હોટલ અંદર અને બધા હરમાય છે આજે તમને બધાને ખવડાવવાનું છે તમારે જે મનની અંદર ઈચ્છા હોય એ બોલી જાજો બરાબર

દેને આયા હે મસ્ત મજાની ઘટે ભાઈ હા આપી દો બરાબર હમનો ફીરીને ગયો હોશિયાર નો દીકરો અમારો મસાલા પાપડ આવી ગયો છે છોકરો મસાલા પાપડ માં ઠેકી પડો પહેલા પછી આપણે આગળનું નું કન્ટિન્યુ કરીએ તો અમારા ખાના આ ચુકા એ બી પનીર કી સબ્જી વો ભી પનીરની કી સબ્જી યા કુછ મલાઈ કા સબ્જી સ્વીટ વાળા રેડી ભાઈ જમી અને આવી ગયા છે અમારા વાછરા દાદાના મંદિરે અમને વાછરા દાદા જીવે કોઈ ના હાચવે અટાણે આ જો ફેન્ટા લઈ છીએ અત્યારે ને ફેન્ટા ગરમ કરી છે બહુ ઠંડી છે ને એટલે મારે એટલે તારા વિના સોનું સોનું લાગતું તો બધું જોયું મેં જોયું મજા આવી નાન બાન ને ખાવાની સબ્જી હતી મજા આવી ઓલું મીઠું મીઠું ઈ તો વાતું પૂરી જરે તારા ભાઈ માં હોય ભાઈ તારા ભાઈ જાય ઓલો કરો ગરમ કરો

તમારો બધું પ્રેમ છે ભાઈ તમે બધા પ્રેમ બતાવતા હોય ભરતભાઈ ઉભી રાખો રામ રામ કરીએ મળીએ ફોટો બોટો પાડીએ ફોટોમાં અમને બહુ બધા ભૂટકતા હોય છે એટલા માટે આઈ એમ સોરી બોર્ડ કાઢી નાખ્યો છે તો જામનગર જતી વખતે આપણી ગાડીની અંદર ડીઝલ થઈ ગયું ખાલી આપણે ફૂલ ટાંકી કરાવવાની છે થેન્ક યુ ફૂલ અહીં ચાલુ છે ચુમ્માલીસો નું એવું ને બેતાલીસો નું કેવું પરિશ્રમ ઓટો સેન્ટર પરિશ્રમ ઓટો સેન્ટર વાહ ભાઈ વાહ આપણે ડીઝલ ભરવા આવ્યા છીએ

કચોરી કેમ ખાતી હતી મમ્મી હાથમાં ભૂકો કરીને ખાય જો બધી ગાયો છે આપણે એ તુલું કેમ જોઈએ મસ્ત મસ્ત અહીંયા ભાઈ અહીંયા જો ભાઈ જો આને કેવાય બોર હા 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 આ કાચા છે કે પાકેલા છે બધા આ બધા પાકેલા છે તમે જો તો ખરી કેટલા બધા બોર છે ભાઈ આખી બોરડીમાં બોર જ દેખાય પાંદ કરતા વધારે બોર આહા હા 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 ભાઈ હું બોર છે યાર હું તો આ જોઈને ધરાઈ ગયો અમારો નાનો બ્લોગર અમારી જનરેશનનો નથી થોડી નાની જનરેશનનો છે વાહ આ બધા બ્લોગર ભાઈ હું વાત છે હું વાત કરવી મારે તમને બોર મસ્ત મજાના છે આ થેલી ભર દન છે થેલી હમ થેલી દવા ને

મનાલી કાગણી બનાવવાની છે બ્લોગ હું કોફી કે દૂધ કેવું હું કે પીતો નથી પણ એ મજા આવે પીવા હવે આવ્યો એ આવો આવો બેહો બેહો અરે બિગ ફેન 1 બાય 1 બિગ ફેન મજામાં વિશાલ ગોહિલ વાહ હું વાત છે શું છે પછી વિડીયો વિડીયો બનાવ્યા કે શું ક્યાં બનાવ્યા દેખાડો તો મને

બર્થી 100k નો બર્થી એમો હા એમમો દે મત લીખરો ઓ બી રિચાર્જ માતાજી

पनीर <laughs> भुर्जी <laughs> <laughs> <-il -bhr> <laughs>